મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
મજા છે ને રહેવાની?
અલી હારી ગોડી, તને હું વાત કરું બોલ.
ક્યાં?
પણ ગામડામાં મજા આવે ને એ તો શહેરમાં ના મજા આવે.
એવું તો આપણે અહીંયા થાવો ને ગામડામાં, તો આપણે પછી કાંઈ માટે અહીંયા જ રહેશું.
હા હા હા
ઓકે.
હા, તો ખબર તારા જો ગામડામાં રહેવું હોય તો બસ તારા આ કપડો ચેન્જ કરવો પડશે.
હા હા, તો કશો વાંધો નહીં, બીજા બદલી નાખીશ હું.
બીજો એટલે એ બીજો આવો ના પહેરવાનો, સાડી જ પહેરવી પડશે તારા ગામડામાં.
તો સાડી પહેરવી પડશે.
હા, કેમ કે મારે બધો બૈરો છે ને અમારે, એ તાર કોઈ આવી સાડી આ જીન્સનું પેન્ટ ને એવું ના પહેરે, સાડી જ પહેરે.
કઈ વાંધો નહીં, ઓકે, પહેરી નાખીશ. હા,
તું જોવું તો લેડો.
ઓકે ઓકે, પહેરી નાખીશ.
હા,
હા હેલો બેટા, તું નોકરી છે ને? હારું, નોકરી પછી રજા આજે મેલ, એક દિવસ માટે જ મેલ. તારું થોડું કોમ પડી છે કે તું આવી જા. એ હા હા હા, જલ્દી સાધન બેસી જજે હો. એ હારું હારું.
ડોહા, બધું તો ખરું, વાત તો હરખી હરખી છે, પણ છોકરો જો છે આવી મહેમાન છે ને આવવાનો છે, તો કોઈ નક્કી કરી પેલા તઈ?
હે
હા,
મહેમાન તો આવી ગયો છે, પણ આવું છે ને તું રોજવાનું કરી અને આ કચરો બસો બધો વાળી નાખ. હું બજારમાં જઈને આવું હો. હા જા.
હારું હડો ભાઈ, કશું વાંધો નહીં.
જો મારા બાપા તારા પાછું નહીં કહેવાનું, આપણા પ્રેમ લગ્ન કરે છે.
હા, ચમ કે આવું તો પડે જ ના.
હાલ ઈ ગોડી તો હું એ તો રાગ રાગ કઈ નહીં એવું તારા તો પછી ઘરે હું મારા ઘર લાવ્યો એવી રીતના તારા આપવાનું છે.
એવું? હા હા હા.
હો, ઓકે ઓકે.
હા હા, તમારા ગામમાં આવી ગયો છું. વેવાઈ તો ભારે ઉતાવળા, આટલી બધી ઉતાવળ કરાતી છે. હવે નીકળી ગયો છું, આવું છું. નીકળે તો ઘર તો આવી ગયું. એટલે સોમાજી ઘેર છો ને?
હા, મહેમાન આવી ગયા. ડોશી, હું નતો કહેતો? હા હા, રામ રામ.
રામ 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 રામ. કેમ છો, મજામાં?
લ્યો
એ આવો, જય માતાજી.
જય માતાજી. બ્યો.
લ્યો મહેમાન, પાણી પીઓ.
હા, બ્યો. લો.
કેમ લેટ પડી ગયા છે?
અરે વચ્ચે સાધન તમને તકલીફ પડી હતી થોડી.
એવું હતું એમ?
હા
હા હા, એટલે પાછા ઉનાળાનો સાધન વધારે આવતો નહીં પાછા રસ્તા પે.
હા, બરોબર છે. શું કહો છો, કહો. જો તમારો બાબલો આવ્યો?
બાપજો નીકળી ગયો છે, ચાંદો નીકળી ગયો છે.
તમારો છોકરો?
અને આપણે શું કરીએ, છોકરાની વાત પછી વાત કરીએ છીએ, પણ પેલા જમી લઈએ.
હા, જમવાની વાત પછી, પેલા તમારો છોકરો આવે હું જોઈ લઉં, જોયા પછી હું આગળ હેડું.
અને મારું શું કેવું છે, છોકરો નોકરી છે ને નોકરી પછી રજા મેળી અને આવે છે યાર.
હજી બોલાયો નહીં
વાટમાં જ ચોક્કસ. હા, વાટમાં જ.
તો ફોન કરો, મારે ચો બેસી જવાનું.
હા, તે ફોન હું કરું બારો.
હા,
હા હેલો બેટા, કેટલા?
બાપા ગેટે આવી ગયો, ગેટે. ઓહો આવી ગયો, આપણા ગેટે જ આવી ગયો.
કોનો ફોન હતો?
મારા બાપાનો હતો.
શું કહેતા હતા?
એ કેટલા રહ્યું? પણ આ તો વાર ના થાય આપણે તો મોટા મારતા ને બધું બતાવવાનું નહીં હજી તો.
હા,
જો આ બધી જગ્યા રહી એ બધી આપણી આવી.
હારી.
હા, આ બધી અમારી છે.
સરસ. આને જગ્યા.
મસ્ત લેડો, કોઈ વધારે બોલતી ના હો.
હા.
દયા કાકા, સોમાજીને શેમ યાદ કર્યા આપણે આજે?
હા, મને 3-4 વખત ફોન કર્યા.
આયા દાદા કાકા, ગોવા કાકા, યા
હા હા,
મજામાં?
મજા મજા શાંતિ હો યાર. ફોન કર, અમાર મહેમાન આયા છે.
મહેમાન છે કોઈ? પધારો.
આવો.
ઈમાં તો યાર ફોન કરજો, ચાંદો ફવારો ફોન કર્યો છે યાર.
વાત સાચી છે, પણ
અરે જોશી, બે ખુશીઓ લેતા, બે ખુશીઓ લેતા જે એ લેતા.
હા, એ લાવું.
હું છે બીજું વાત શાંતિ કર.
હા શાંતિ છે. આ મહેમાન આવવાના હતા એટલે એમાં યાર ફોન કર્યો તમને.
એ મહેમાન તો અમને વહેલું કીધું હોત, તમે વહેલા તમારે ઘેર ચા પાણી ના કરાવવા લઈ જોત.
એ વાત સાચી જ, પણ અમને વાંકાને બોલાવી લેવા છે.
હા હા,
થોડું પંચાયતમાં કોમ હતું, તમે એ મીટિંગમાં હતા, અમે ઓય આવી ગયો તમે પાછા. આમ તો મજામાં કા સોમાજી?
હા મજા ગોવા કાકા.
આમ તો મારો છોકરો ધંધા વાળી ગયો તો કોઈ કંપનીમાં તો કોમ કરે જબરજસ્ત.
નોકરી મેકલી દીધો મેં, નોકરી
2 વર્ષથી તો હવે કના કોઈ બાળે જ નહીં.
નહીં પાડે ને
નોકરી ચડાવી દીધો સાહેબ.
હા હા,
ગાડી બાડી અમે તો ઠાઠ ખાઈને આવ્યો સોમાજીને.
તે હેડો કે એક દાડો આપણા છોકરા પાસે ભેળા થવા જઈએ.
હા તે જીએ, કશો વાંધો નહીં જીએ.
તમે તો ગાડી હું આખી લે, તમે ના ફાવે તો
હા તો તમે આખી લેજો યાર, શું ના પાડી.
આપણે જોઈએ આવીએ બાજુ.
એ બધું રવા દો ને, અમાર બે જણા બોલાય આવું કરવા.
હું કરવા બોલાય ખબર છે?
હા હા
આ મહેમાન આવ્યા છે મારા છોકરાને જોવા.
હા, એમ કયો કે તમારે વેવાઈ છે એમ કે
હા, એ ભાઈ કરવાના છે.
ઓવા
વેવાઈ કરવાના.
હા હા,
કરવાના છે, સમજણ પડી ને?
હા બરોબર,
પડી પડી તે છોકરો પછી.
છોકરો તો આવે છે, નોકરી મેલીને આવે છે, કે ગામમાં સ્ટેશન આવી ગયો છે.
ઓહો, તો ટેમો ટેમ ડાયા કાકા આપણે આયા છીએ.
કશું વાંધો.
તમે કેમો કેમ આવી ગયા છો?
હેડો, આયા છીએ તો ભેગા થઈ છીએ.
તમે તો કુટુંબમાં થતા છો ને,
બરોબર
હા, અમે તો બધા કાકો પાના છીએ.
એવું છે ને?
હા,
વેભાઈ, તમે અમે વેભાઈ કરવાના જ છે, બરોબર છે?
હા હા,
પણ આ છે બે જે મારા કુટુંબોના કાકો ને ભત્રીજો બધા છીએ અમે,
બરાબર બરાબર બરાબર.
એ વાત સાચી છે.
એવું છે.
પેલા તમારો છોકરો તમાર વેવાઈ જોહ,
આયા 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 બે જણા. આ કોણ આવે બે જણા?
અહીં આવું, હા એ આવું તો દેખાય છે.
અને બીજું કોણ અંગાતી છે તાણે?
એ કોક એના ભાઈ બને છે.
ભાઈ બને, હા ભાઈ બને.
હા હા, પેન્ટ જીન્સ છે બરોબર. હા, આ બાજુ આ બાજુ.
મને તો ખબર નહીં કે હું લગ્ન કરી લાવ્યો છું, એ તો હું એકલો જ જાણું છું.
અરે જોણી જશે તો આ શું થઈ જશે?
અલે અલ્યા નરેશ, તું હું વાતો કરે છે એકલો એકલો?
હું શું જવાબ આલું? હા ડાયા કાકા, આ તો પેલખરમાં પેલા ભાઈ બનો નતા, મેં કીધું રાય આવ્યો હોત તો હું પાછું મજા આવી ગયો.
હા હા
અને આમાં આની કચેર તો એવી છે, ગુન ગુન કરે જ જાય છે.
હા, બોલો. આમાં આપણા મહેમાનોને
હવે બે ભાઈને હું વાત કરું.
હા તો બે જણા તઈ વાત કરી લ્યો.
બે ભાઈ એમની બાજુ આવો.
હા બોલો.
આ મારો છોકરો આવ્યો જોવા નોકરીથી.
હા એ ને, બરાબર બરાબર.
આ રે કે તમને બે હા તો આગળ વાત કરો, બરોબર છે?
હા તો મારે જે પૂછવા જેવું પૂછી લેવાનું, બરોબર.
હા હા, પૂછી લે, બરોબર છે ને?
હા તો બરોબર, હારો છોકરો છે ને ધંધા માટે હારો છે પાછો,
હા,
હા
અને મજૂરી કાયમ માટે 100% મજૂરી કરે છે પાછો.
ભાઈ જુઓ, તમે એના કુટુંબી છો, એમના સગાવાલા છો, એટલે તમે એનું જે કહેવાય બરોબર છે, તો મારે મારું તો જોવું પડે ને.
ના ના, જોવું પડે જોવું પડે, નકર 2 વર્ષથી ઘેર નહીં આવતો પાછો.
બરોબર બરોબર. ભાઈ કોઈ વ્યસન બેસન છે તારામાં?
થોડું કહેજો ડાયા કાકા.
વ્યસન તો નહીં.
હા, કોઈ આવડો રસ્તો નહીં ને?
વ્યસન તો નહીં કરતો કદી.
ના ના ના
કારણ કે જો અમારે તો દીકરી આપવાની છે ભાઈ, એટલે ધ્યાન રાખવી પડે.
પણ હવે ભાઈ હું કહું છું, આ મારા કાકાને ભત્રીજા બે પૂછી દો તમે, કોઈનાથી બગાડી નથી યાર.
હા અલ્યા ભાઈ, વેવાઈ તમારા વેવાઈ થવાનો છો, તમારી વાત સાચી છે સોમાજી. તો આમાં શું કહું છું કે કુટુંબ વાળાને અમે પૂછીએ ઓછું, બહારના બધા પૂછીએ.
હે હા, એ વાત આછી તમારી.
બાપા, બાપા ઉભા રહેજો, ઓમ આવજો, ઓમ ના આવો, ઓમ ના આવો.
હે હું કહે છે લે પાછા
બાબા તમે મને જલ્દી બોલાયો, પેલા લાલ પાઘડી વાળું કોણ છે?
અહીંયા તને જોવા આવ્યા છે યાર, રાય તાણે જોવા બોલાયા છે તને.
હું કયો છો બાબા?
એ તમે ઓય આઈને બેજો.
ઘર તો સરસ હ, મારા પપ્પાના જેવું જ છે, જોરદાર બનાવ્યું. બનાવ્યું મારા પપ્પાના જેવું.
ખપક કરતો ઉપર જાય છે, કોઈ ખબર ના પડી.
આ છે, આ છે.
હું
મમ્મી, હું એક વાત કરું પણ તું મારા બાપા ના કહેજી.
હું છે? પણ હું વાત છે એવી તો?
હું તને એક વાત કરું, જો મારા બાપા હોય મહેમાન બોલી દીધા છે બરાબર, અને મને કશું કીધું નહીં, પણ તું મારી સોગંદ ખાઈ ખાતી હોય તો જ હું તને વાત કરું.
હા, પણ હું વાત છે તું મને થોડે કે તમ કીધું કોઈ મને ખબર પડે કે?
મારે તો જોરદાર બનવા વાળો થયો છે.
અને એવું તો હું છે, તું તારી મમ્મીને કીધા તું એ કે નહીં?
મને તો થોડું ટેન્શન નહીં, હા મને એવું થાય છે હાલ જઈને હું તો દવા પીવું,
પણ તારો કોઈ દવા પીવી તો હું તારી મમ્મી છું, પણ તારે હું એવું ટેન્શન છે કે તું ટેન્શનમાં દવા પીવ? તું મને તો થોડું તો કે.
પણ મમ્મી તું કોઈને નાખી તો જ મૂકો, નકર તું કોકને કહી દે તો હું પાછો મરી જાઉં પાછો.
તારા મરી તો નહીં, તને તારી મમ્મી પર વિશ્વાસ નહીં આવતો?
જો મમ્મી, હું આજે હાલ એ સટક સટક કરતી જઈ ને, હા એ એના સાથે મેં પ્રેમ લગ્ન કર્યો છે, પ્રેમ લગ્ન કરી દીધો.
હા હા, તું મારી સોગંદ.